મંટોએ એક વાર્તા લખેલી હતક, જેનો અર્થ થાય અપમાન, એટલે કે અપમાનિતા. વેશ્યાને પણ જો કોઈ રિજેક્ટ કરે તો એ અપમાનિત થાય. સુગંધી નામની વેશ્યાની આ વાર્તા આ વાર્તા એટલી જાણીતી થઈ કે શુરૂર નામના મેગેઝિને એના વિશે એક વિશેષાંક કાઢેલો અને મોટા મોટા લેખકોએ સુગંધી વિશે લખેલું. એટલે મંટો માટે આ એક પ્રસંગ બહુ જાણીતો છે. મંટો, કૃષ્ણચંદર અને ઉપેન્દ્રનાથ અશ્ક એ મિત્રો હતા, આપણે જાણીએ છીએ. અને ઉપેન્દ્રનાથ અશ્કે તો મંટો મેરા દુશ્મન એવું પુસ્તક પણ લખ્યું છે. મંટો અને કૃષ્ણચંદરે માસ્ટર અબ્દુલ ગની પાસે સૂટ સીવડાવેલા, પણ સિલાઈના પૈસા આપી નહીં શકેલા. એકવાર રસ્તામાં દરજી મળી ગયો, એણે મંટોનો કોલર પકડીને કહ્યું, હતક વાર્તા તે લખી છે? મંટો ગુસ્સે થઈને કહે છે, હા લખી છે. તો શું થઈ ગયું? તારા પૈસા ઉધાર છે એનો મતલબ એવો નહીં કે તું મારી વાર્તાનો વિવેચક બની જાય. કોલર છોડ. અબ્દુલ ગની વિચિત્ર રીતે મલકાઈને બોલ્યો, તે હતક વાર્તા લખી છે ને, જા, તારા ઉધાર પૈસા માફ. મંટો વધારે ગુસ્સે થયો. સાલો શું સમજે છે એના મનમાં? હું એની પાઈએ પાઈ ચૂકવી દઈશ. હતક મારી સારી વાર્તા છે? અરે હતક તો મારી સૌથી ભંગાર વાર્તા છે. મંટો જેને ફ્રોડ કહેતો એ દેવેન્દ્ર સત્યાર્થી અને મંટો વચ્ચેની કડવાશ વિશે ઉપેન્દ્રનાથ અશ્કે મંટો મેરા દુશ્મનમાં વિગતે લખ્યું છે. પણ આ જ દેવેન્દ્ર સત્યાર્થી મંટો માટે નીચે પ્રમાણે લખે ત્યારે આપણને દેવેન્દ્ર સત્યાર્થીની નિખાલસતા માટે આદર થાય, ભલે બેઉ એકબીજાની દુશ્મન હતા તો પણ. અને મંટોની વાર્તા કળાના વશીકરણ માટે અહોભાવ પણ થાય. દેવેન્દ્ર સત્યાર્થી લખે છે, પેલા અબ્દુલ ગનીએ એના ખભા પર હાથ મૂકીને કહેલું કે તારા બધા પૈસા માફ. ખુદાએ મંટોના ખભા પર હાથ રાખીને કહ્યું, મંટો ઉપર ગયો પછી ખુદાએ મંટોના ખભા પર હાથ રાખીને કહ્યું, પેલી ટોબા ટેકસિંગ વાર્તા તે લખી છે? મંટોએ કહ્યું, હા લખી છે. તો બેતાલીસ વર્ષ આઠ મહિનાને સાત દિવસ તારી પાસેથી ઉધાર લીધા છે, એનો મતલબ એવો નહીં કે તું મારી વાર્તાનો વિવેચક બની જા. હાથ ખસેડ મારા ખભેથી. મંટો ખુદાને કહે છે.
ખુદાના ચહેરા પર એક વિચિત્ર મલકાટ આવ્યો. એણે મંટોના ખભા પરથી હાથ હટાવી લીધો અને એની તરફ વિચિત્ર નજરે જોતા કહ્યું, જા, તારા બધા ગુના માફ કર્યા. અને ખુદા તો ચાલી ગયા. મંટો જરા જરાક વાર માટે ખામોશ થઈ ગયો, પણ ખુદાના વખાણથી એ ગુસ્સે થઈને કહેવા લાગ્યો, સાલો એના મનમાં શું સમજે છે? મને ડરાવે છે. એણે મને બેતાલીસ વર્ષ આઠ મહિના ને સાત દિવસ ઉધાર આપેલા, પણ મેં તો સુગંધીને સદીઓ આપી છે. ખુદા સમજે છે શું એના મનમાં? ને વાતેય સાચી છે. મંટોની સુગંધી કાયમ જીવવાની છે. દરજીથી લઈને મોટા ગજાના વિવેચકોને ગમી ગયેલી આ વાર્તા વેશ્યા જીવનને વિષય બનાવતી વાર્તાઓમાં શ્રેષ્ઠ વાર્તા છે એવું મોટા ભાગના વિવેચકો માને છે. મંટો પહેલાં સાહિત્યમાં વેશ્યાનું સ્થાન હતું જ નહીં એવું નથી, પણ મોટે ભાગે એ તિરસ્કારને પાત્ર, સમાજના કલંકરૂપ આલેખાતી. પણ મંટો માને છે કે દરેક વેશ્યા પહેલાં સ્ત્રી જ છે અને એટલે મંટોની સુગંધી કાયમ જીવવાની.